ગોમમાં જવું, બે જાઓ. ખોલતા આવડશે? લો, આ ખોલ, બે જાઓ. અહીં જોડે બે જાઓ. થોડા દૂર લાવો. સાડી લબડતી હોય ને તો ઊંચી લઈ લો. હવે પેલું પકડો, પેલું નહીં ખાનું. હા, જોરથી મારો. હા, કઈ નો છો?
ગુલાબપુરા.
ગુલાબપુરા એમ?
હા.
બરાબર. તમને લાગતું હતું ગાડી ઊભી રાખે એમ? હે? સંભળાય છે ઓછું ઓછું સંભળાય છે?
હા.
હા.
લખવા થઈ ગયેલો બેટા.
લખવા થઈ ગયો છે?
મટી ગયો કાતો તો થોડું યાર પણ એમ કે આ પગ દુખો જરી.
એવું તે શું લેવા હેડ્યો? આ થેલી લઈને શું લેવા હેડ્યો?
કશું લેવા જતી બેટા.
તો ફરવા ઉપડ્યા?
વિધવાના પૈસા પડ્યા ને.
વિધવાના પૈસા પડે છે એ લેવા જાવ છે?
આવું.
બરાબર.
આ મરચું બેઠું લેતી આવું, કોઈ નહીં, એકલી જ છું.
એકલો જ છો? તે છોકરાઓને એ બધું સજ નહીં?
છોકરા છોડી હે સારે.
હા, અને એકલું ઘરમાં એકલું જ રહેવાનું?
તા એકલું જ તો.
બરાબર. તે બેંકમાં પડીશ ખરા પૈસા?
હે?
બેંકમાં પૈસા પડીશ ખરા?
પડે 1200 રૂપિયા.
1200 રૂપિયા પડે છે એમ? બરાબર. તે બેંક છે બાજાઈ ગોમમાં?
વચ્ચે.
મેલી જાઉં તો ગોમ વચ્ચે?
હે?
મેલી જાઉં ગોમ વચ્ચે?
ના, તે જતી રહે હવે.
ના, મેલી જાઉં. મેં રસ્તો નહીં જોયો, તમે રસ્તો બતાવો તો ગોમમાં મેલી જાઉં છે એક બેંક આગળ.
ના, જતી રહે બેટા. આટલું બે હાથ હાથ ચલાવે.
ના ના, એમાં હું આ ગાડી સ તે બેહારાય, ના કે હું બેહારીએ.
દેશીએ ના દેશીએ. હાલ લખ્યા છો પણ આપણે.
બરાબર. એટલે છોકરીઓ લઈ જાય પણ ફાવે નહીં તો, હે ને?
હા, છોડી તો લઈ જાય.
હા.
યાર ભણ્યો નાનો હતો ને હાલ જાય, એ બધું લઈને આવવાય ભાઈ કે.
એટલે અહીંયા રહો છો તમે એમ ને?
મહિનો બે મહિના રહીને આવું.
બરાબર. એક હોય સારું, આપણે એકલા એકલા.
બે ચાર દાડા રહી
છોકરો હતો જ નહીં?
છોકરો પાસે થયા બે હતા.
હા, તે
મરી જાય.
મરી ગયા એમ ને? હા.
તમે તો કમાવાનું નહીં એટલે બધા પૈસા નહીં, દવાખાનાનું.
હા, છે ગુલાબપુરામાં રહો છો?
હા.
હા રે, હેડો. ગુલાબપુરામાં નામ શું તમારું? હું લખી લઉં છું. કોઈક જરૂર હોય તો મોકલાવતો રે હું તમને. હા.
હા.
ગુલાબપુરા. શું નામ તમારું?
મંગુબેન.
મંગુબેન.
ભણેલો છો?
હા?
ભણેલો છો?
ના બેટા.
એવું છે?
પેલા ચમન ને હારે છે.
બરાબર.
આ ચોપડીમાં વચ્ચે મારે.
હા, જોઈ લો, ચોપડીનો ફોટો પાડ લઉં હું તમારા ઘેર આય હેડો. સરસવણીથી ગાડી લઈને અમદાવાદથી આવ્યો હું. હા, ગાડી લઈને અમદાવાદથી આવ્યો ને આ હોય નોકરી કરું છું ને તે હોય વટવાળી પુસ્તકો લેવા જઉં છું. છે બાદ બેંક આવી કયો લઈ જાઉં તમને બેંકમાં?
સ્ટેશને ઉતારવા મને.
સ્ટેશને જ ઉતારું એમ ને?
સ્ટેશને જતી રહે.
પછી વળતા હેડ તો જશો ઘેર?
હા.
ઘેર વળતા હેમાં જશો?
જતો.
હમ.
આ તમારે જ્યાં બધા દેવી મળી જાય.
મળી જાય છે ને? લોકો સારા છે નહીં? થોડા તો સારા છે.
છોકરા જોડે એવું હોય ને.
દયા જણવાવાળા લોકો તો છે દુનિયામાં. તમારું એડ્રેસ હું લઈ જાઉં છું હમણાં, હા, તમારા ઘેર આવે હું.
હા.
બસ સ્ટેન્ડ બા, તો બસ સ્ટેન્ડે કહેશો?
હા.
બસ સ્ટેન્ડ પેલ બાજુ.
આવું બસ સ્ટેન્ડ તો આવું.
આવું એ કહેવાય છે, જુઓ તો. ઉભા, પેલા રિક્ષાવાળાને પૂછીએ. બેંક ઓફ બરોડા કઈ બાજુ? આ બાજુ આવી લેનો બે બા મેલી જાઉં તમે. હા, મને મારે ખોટી થવાય એટલે ના પાડી.
હા.
ના ના, કોઈ ખોટી ના થવાય બા, તો બધા બોનો છે. પાંચ મિનિટમાં કયું મોડું ના થાય મારે. પણ તમે આટલું બધું તો ચારે હેડી રહો તમે.
મળી જાય જાય.
તમે મારું વિચાર્યું એમ ને કે મારું મોડું ના થાય એટલે. ના ના.
બધા છેસી બે લાયા પાંચ તો ચમ મેલવા લેજો.
ના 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 ના, કશું હતું નહીં, આ તો મેલવું પડે. આ રોડે રોડે જવાનું એમ ને બેંકે જવા? કોઈ નહીં બા, 5 મિનિટમાં કોઈ મોડું થાય નહીં. આ તમારે શાંતિ ના થઈ ગયું, મેં બે હાડો તે તારે.
આપા આપા.
આપા.
હા.
આરું બરા ખોલેલું. થોડો ધક્કો માર દો બા, ધક્કો માર દો. બેંક આવી ગઈ તમારી હોમે. ધીમે રહીને ઉતરો, હતો નહીં આવું ઉતારવા.
ના. આવજે બેટા.
બાને છોકરી એકલી છે અને બા આ રીતે બેંકમાં વિધવા સહાયના પેન્શનના પૈસા લેવા આવે છે. જીવનમાં ક્યારેક આવું કમાવાની મજા આવે. નિખાલસ કોઈકની મદદ કરવી એ બહુ મોટી ઘટના છે અને બહુ મજા આવે. ક્યારેક કરી જોજો.